Very good morning, Ram Ram Sitaram ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જીનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? અને આજે છે આપણી anniversary, મીન્સ કે આપણી મીન્સ કે મારી ને ધવલની anniversary છે. અને એ સાબજી માટે આપણે લેવા છીએ એક નાની એવી સરપ્રાઈઝ, કેમ કે એ બહાર ઊભા થઈને ક્યાંય જોઈ શકે એમ નથી, એટલે આપણે આવી રીતે આમ જ હંતાડીને રાખી દીધું હતું. જે દિવસે આપણે મોન્જીનિયસમાં ગયા હતા ને ગાર્લિક લોફ લેવા, એ દિવસે જ લાવ્યા હતા. અને હવે અત્યારે આપીએ એમને અને પછી એમનું રિએક્શન જોઈએ. આજે કમ્પ્લીટ આઠ વર્ષ પૂરા થઈ ગયા અને નવમા વર્ષમાં બેસી ગયા. અને ગયા વર્ષે anniversary સેલિબ્રેટ કરવા ગયા હતા, કેમ કે ત્યારે હજી સિયા બેબી આપણી આગળ હાજરમાં નહોતા. હાજર લે હું બોલું છું, એક જ મિનિટ, હું મારી ગિફ્ટ જે છે એ અનબોક્સિંગ કરી લઉં. ચલો, આપણી ગિફ્ટ આવી ગઈ છે અહીંયા. આ વાળી છે આપણી ગિફ્ટ, સબ્જી માટે લેવા દે. અને ગયા વર્ષે આપણે anniversary સેલિબ્રેટ કરી હતી, કેમ કે સિયા હજી ત્યારે ટમીમાં હતી, ત્યારે એટ વર્ષ સ્ટાર્ટ થયું હતું, આઠમું વર્ષ, અને અત્યારે નવમું વર્ષ આજથી સ્ટાર્ટ થઈ ગયું. તો બસ આવી જ રીતે સુખ દુઃખના સાથી થઈને આપણું જીવન નીકળતું રહીએ, આગળ આગળ હસતા રમતા કાપતા રહીએ દિવસો, એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ. અને બાકી બસ પેલા આપી દઈએ આપણે સાબજીને સરપ્રાઈઝ અને જોઈએ એમનું રિએક્શન શું છે.
મમા આ
વેરી ગુડ મોર્નિંગ સાબજી,
Good morning, happy marriage anniversary. A ચુકડિંગ ચુકડિંગ, thank you so much.
happy marriage anniversary.
આપણે તો ક્યાંય બહાર જઈ શકાય એવું છે નહીં, તો આપણે કઈ આવું બાવું લઈ આવીએ. સિયા, ચોકલેટ છે આમાં, તારે ખાવી છે મારા દીકરાને? હે,
હે સિયા, આઈ લવ you બેટા.
thank you so much.
ગઈમું?
હમ મોજીની આ ઓલી લોફ લેવા ગઈ તેથી લઈ એવી લાગે.
હમ યસ, મોન્જીનિયસ. હા, તે દિવસ વાળું છે.
હમ
ચલો, મારી ચાન ભાખરી ફટાફટ બની ગઈ. હું હવે નાસ્તા પાણી કરી લઈએ. તમારા લોકો નાસ્તા પાણી કરવો હોય તો આવી જાવ નાસ્તા પાણી કરવા માટે.
ચા પાણી નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, તો બસ આવી ગયો છે અહીંયા ચા પાણી નાસ્તો. અને આ ગિફ્ટ અમારી જોઈ લ્યો, હવાર હવારમાં પ્રજ્ઞાએ આપી ની અમારે સિયાબેન માટે રમકડું થઈ ગયું ને ચોકલેટ તો જાય મોઢામાં દીધે માર હાવ. હે,
રેપર લગાવેલું છે તોય દીકરા ઈ નો કવાય, હજી આપણે નાના છીએ એ બધું ખાવા માટે.
એ નો ખવાય. હા, આપણે હજી હે ને વાર છે. આમ જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, આ બધું નોખું કરી દીધું આમાંથી.
છોકરા નો હોય ને ત્યાં સુધી ગિફ્ટ લે, પછી રમકડા થઈ જાય એને જીયા એવું થઈ જાય ને મારો દીકરો.
હમ કઈ નહીં, સારું હાલો તો હવે ચા પાણી પી લઈએ, પછી આગળ જોઈએ છે વાત anniversary છે તો શું શું કન્ટિન્યુ કરી છે.
હાલો, તાર વાગ્યા પોણા દસ અને પોણા દસ થાય એટલે દસ નો ટાઈમ નો ચા નો ટાઈમ નો ટાઈમ થઈ જાય. એમાં એવું છે કે મારું મૂડ મ્યુઝિક એટલે કે ગીત સાંભળવાનું હતું ને સાચી કહે છે કે તું પેલા વિડીયો ક્લિપ કરી લે અને પછી જ ગીતનું બંબુડું તારું ચાલુ કર. આજના દિવસે અમારી આવી રમાકાણ હાલે છે. કેમ છે આ દીકરા? અને એને ફ્લેશ લાઈટ ચાલુ થઈ જાય એટલે જોવાનું ચાલુ થઈ જાય. કઈ વાંધો નહીં, પોણા દસ વાગી ગયા ને આજ રસોઈનું કાંઈ ઠેકાણું નથી કર્યું મેં હજી, કેમ કે અત્યારે હજી સ્ટેટસ મૂકવામાં રિપ્લાય કરવામાં એમ જ હતી, એટલે કઈ બન્યું નથી અને કઈ કર્યું નથી. હવે જોઈએ રસોઈમાં હું બનાવું છું એ, પણ પેલા તો દસ વાગ્યાની સબ્જીને ચા આપી દઈએ.
અને પછી આગળ આગળ કન્ટિન્યુ કરીએ. અને એક મસ્ત મજાનો પ્લાન કર્યો છે, પણ એ પ્લાન મારો સક્સેસફુલ જાય છે કે શું છે ને એ મને આઈડિયા નથી. અને બીજો એક પ્લાન છે, એ તો સરપ્રાઈઝ છે, સાબજીને આપવાનો નથી. અને એક પ્લાનમાં એમને સામેલ કરવાના છે, તમારા લોકો માટે સરપ્રાઈઝ છે. ને મેં પણ
કેક મગાવી છે, બીજું કઈ નહીં હોય એમાં.
કાંઈ કેક નથી મગાવી. કેની હારે કેક મગાવું?
મને ખબર હોય ને એવું જ થાય, બીજું કઈ ન હોય.
કેની હારે મગાવી હોય કહી દો તો.
હે વર્ષાબેન આયરા કે ના
કોઈ હારે કેક નથી મગાવી. તમે તમે ના પાડી હતી કેક નથી કટ કરવી, તો મેં એવો પ્લાન નથી કર્યો, પણ હવે તમારી ઈચ્છા છે તો વિચારું એવું પર. નહીં તો મેં બીજો પ્લાન જ કર્યો છે.
ઈચ્છા નથી મારી, પણ આ તો તું કેવો કે સરપ્રાઈઝ સરપ્રાઈઝ એટલે સરપ્રાઈઝ ઈ જ હોય, બીજું કઈ
સરપ્રાઈઝ ગિફ્ટની વાત છે, કેકની વાત નથી. કેક તો મગાવીએ તો કટે નથી કરવી, મારે સિયાને વીખવા દેવી છે. હવે આરામથી કેક વીખશે. એને સિયા તું કેક કટ કરીશ ને, એકલી એકલી કરીશ તું કેક કટ, એકલી એકલી કેક કટ કરી લઈશ તું. હે બસ એવો પ્લાન છે. પણ જોઈએ કેક લેવા જવાનો માણા ખાટલામાં છે, એટલે આપણું કઈ પોસિબલ બને એવું લાગતું નથી ને બની જાય તો જોઈ જાય. પણ બીજો જે સરપ્રાઈઝ પ્લાન છે ને,
સરપ્રાઈઝ
સરપ્રાઈઝ પ્લાન છે ને, એ કદાચ સક્સેસફુલ થઈ જાય તો સારી વાત છે. અને મેં બી ટ્રાય કરીશ હંડ્રેડ પર્સન્ટ એ કરવાની. બાકી વાત અત્યારે ચા બની જાય, તમારા લોકોને ચા પીવી તો આવી જાય ને બપોરામાં શું બને છે આગળ આગળ મળતા રહીએ.
ઘણી ગળમથલ થઈ, ઘણી એટલે ઘણી, કે બપોર ખાવામાં હું બનાવવું. ફાઇનલી આજે anniversary છે અમારી, તો એ કે બપોરે આપણે બનાવીએ પાઉંભાજી. પહેલી વાર લગભગ અમારા ઘરમાં બપોરના સમયે પાઉંભાજી બનતી હશે. આજે આમ કહીએ ને તો અમારા ઘરનો વિશ્વ રેકોર્ડ બની જવાનો છે કે બપોરના સમયે પાઉંભાજી ખાવા મળવાની છે આપને. પાઉંભાજી માટેનું શાકભાજી તો બધું બફાઈ છે, પણ જાન હજી પૈણીને નથી આવી એની પહેલા અહીંયા કહાર વેસાવા માંડ્યો છે અમારે.
પેલા જ હોય કંસાર, અહીંયા બનાવ્યો ન હોય માંડવે કંસાર, એટલે એટલે
હું પેલા જ હોય નાથી માંડવેવું એટલે આમ તે માંડવેવો એટલે હાંજે જાન પૈણીને વહી આવે પછી શેરીએમાં વેચવા જાય, ખબર હે?
આપણે શેરીમાં થોડા છીએ, ઘરે છીએ હજી તો.
એવું છે હૈ
તઈ તે સિયન બા બનાવીને લેવાય કે હમણાં કે વરઘોડિયાની anniversary હતી તો કંસારી કે થોડો
હમ હે સિયા, તારે ખાવો છે કંસાર?
બહુ ઝાઝો ન બને.
ખાવો છે કંસાર? ખાવો તો મારી દીકરીને. હે કયો લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગયડો લાગે રે.
તમે ઓલું ગીત ગાતા યાદ છે? તમે લાડો લાડી નો કહેતા, તમે કંઈક બીજું કહેતા યાદ?
વાલો વાલી, હા હવે યાદ એવું, વાલો વાલી જમે રે કંસાર.
હા હા
તો બસ આવી કઈક મોજ છે આપણી અત્યારે તો. તો મોજે મોજ ને રોજે રોજ વાલા. anniversary આપણે આ યાદ રહેવાની છે આખી જિંદગી કે ખાટલામાં પડ્યો તો હું.
એ ગઈ anniversary કેવું મસ્ત મસ્ત હતું, યાદ છે તમને?
હા, તું મને બહાર મોકલી દીધો તો.
મને સરપ્રાઈઝ મળી હતી, પછી મેં તમને બહાર મોકલા હતા. મને સરપ્રાઈઝ એમ જ મળી હતી ને કેકમાં ખાઈ જે.
હા,
હા, અને તમને બહાર મોકલ્યા હતા તમારા બર્થડે ના દિવસે, આજના દિવસે નહીં તો.
એવું છે,
અને તમને ગિફ્ટમાં કંઈક બીજું મળ્યું હતું.
એવું બધું યાદ ન હોય મને.
પછી આપણે હોટલમાં જમવા ગયા હતા દેશી પકવાનમાં, તે સિયાવી બેમાં હતા ટમીમાં.
હમ
અટાણે તો આવડા મોટા થઈ ગયા છે, બાલ માતાજી મળે સાક્ષાત દેવી છે.
બારનો ટકોરો થયો છે ને જાય છે હવે પાહું લેવા માટે. જાવ જાવ, ઝડપથી આવો ને ઝડપથી લેતા આવો એટલે હું ખાઈ લઉં. ટટા. સાડા બાર નો સમય થઈ ગયો છે અને બપોરા પાણીનો સમય થઈ ગયો આપણો, એટલે બની ગઈ છે આપણી અહીંયા મસ્ત મજાની લીંબુ વગરની ભાજી. એનામાં લીંબુ નાખ્યું હોય છે એને, એવું આપણું અનુમાન છે, કારણ કે મને પૂછ્યું હતું એટલે. અને બાકી કાચા સલાડમાં છે આપણા માટે ડુંગળી અને ટામેટું. ટામેટું ખાટું નથી એટલે ખાસું. ને અડદનો પાપડ આપણે સ્કીપ કર્યો છે, નથી ભાવતો એટલે. બહાર હોટલ હોય ને તો જમાવટ આવે, ઘરનો પાપડ નથી ભાવતો. તો મારી જેમ કોને કોને આવું થાય છે તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું.
ઘરનો એટલે મેં ઘરે નથી વણ્યા.
હા, એટલે ઘરે નથી બન્યા, પણ એ હોટલમાં કયો ને એકદમ સોફ્ટ સોફ્ટ હોય. અને આપણે હું શું કામ હોય?
હું કામ એવું હોય ખબર? એક પાપડના વીસ રૂપિયા આપીએ ને એટલે
હા, એક પાપડના વીસ રૂપિયા. વીસ રૂપિયા કોઈ નહીં, દસમાં દે, પાંચમાં દે. હાય મારા ભેગી.
પાંચ રૂપિયા પાપડ દે ને તો આપણે જઈએ જાય છે ખાવા.
હા, પાકું. હાલ પાંચ રૂપિયામાં પાપડ, દસમાં છાશ ને પાંચમાં પાપડ, પાકું.
હાલો જઈએ, હાલો જઈએ, દસ ના છે.
સારું હારું, તો પેલા બપોરા તો કરી લે, પછી આપણે જાશું. ફાઇનલી સિયાબેન નું આધાર કાર્ડ આપણી પાસે આવી ગયું છે ફિઝિકલ કોપીમાં, એટલે કે ઓનલાઈન ડાઉનલોડ કરી અને પછી પ્રિન્ટ કાર્ડ લીધી.
હા, જેથી જેથી જુગાર રમ્યા તા બાઈટ ફાઇનલી અમે જ જીતી ગયા, કોઈને જીતવા ન દીધા.
હા
હાયલું બહુ કરી, બહુ હેલા બહુ હેલા કા સાહેબજી, હાયલ કરી કરીને તોડવાઈ ગયા, પણ જીતી બાઈટ અમે.
હા
જો ભાઈ, મજા આવી ગઈ જુગાર રમવાની તો.
હમ હમ વાગ્યા કેટલા?
એને તો
સાડા ત્રણ. તો
હતું નહીં કે નીકળશે આધાર કાર્ડ એનું, કેમ કે નામમાં બહુ બધા એવું કહેતા હતા કે તમે નામ ફેરવશો પેલા અટક છે એ અટકની જગ્યાએ નામ આવશે ને છેલ્લે અટક જાહે, બધા આઈડીમાં તમારી એ રીતનું પ્રૂફ જોહે અને એ પછી જ સિયાનું આધાર કાર્ડ નીકળશે.
પા તો બાંધ બાજી રમી ગયા.
પણ બંધ બાજી રહીમાં ને બંધ બાઈટમાં આપણે બાઈટ આવી ગઈ, મોજ પડી ગઈ, પહેલો જ ધક્કો વસૂલ થઈ ગયા. અને તે દિવસે મિશન લઈને નીકળ્યા હતા કે ધવલના આધાર કાર્ડમાં આપણે ખાલી નામ સુધારી દઈએ, પણ ધવલના આધાર કાર્ડમાં સુધારવાની જગ્યાએ ડાયરેક્ટ સિયાનું જ નીકળી ગયું. તો thank you Hanumanji Maharaj. A proof જોઈને એમ લાગે કે ભગવાન સાક્ષાત બેઠા છે આપણી વારે. હું કયો સાહેબજી, હા વાંચું કીધું કે નહીં?
બરોબર છે. હા, સાચું કીધું. તું મને ચા પાણી પાઈ દે.
એ આગળ કંઈક ઠંડુ ઠંડુ તો ખાઈ લીધું બંધ કેમેરે.
એટલે ઠંડુ, એટલે બોલ, ઠંડુ ઠંડુ ખાધું એમાં કઈ એ આમાં પડ્યું રે કઈ વાતું કરે છે બધે.
હજી તો પંદર મિનિટ હવા ત્રણે ખાધું તો સાડા ત્રણે નથી, એમાંય વાર છે.
કેટલી પંદર મિનિટ તો હવા ત્રણ, હવા ત્રણ ખાધું તો એમાં શું છે?
એમને anniversary હતી તો સરપ્રાઈઝ મેં એમને કોણ લાવીને આપ્યો. એક સરપ્રાઈઝ તો પૂરી થઈ ગઈ, હવે એક સરપ્રાઈઝ હજી બાકી છે મારી.
હમ
એ જોવો હવે સક્સેસફુલ થાય છે કે નહીં. મને એના માટે એક બોક્સ નથી મળતું, મારી સરપ્રાઈઝ પૂરી કેમ કરવી? મારે બોક્સની જરૂર છે ને બોક્સમાં હું કહી જ દઉં તમને, સાડા ત્રણ થઈ ગયા, મેળ નથી પડ્યો એટલે પડવાનો નથી મારો મેળ. બોક્સની અંદર મારે સિયાને પેક કરવી હતી અને પછી એને ગિફ્ટ કરી અને બોક્સ ઉપાડીને સાબજીને આપવું હતું કે anniversary best gift મારા તરફથી, એવું કંઈક પ્લાન હતો મારો. અને સિયાના હાથમાં મેં કીધું કંઈક આપી દઈશ ને ખાવાનું, એટલે હું હું નહીં કરે, એની બેઠી બેઠી હચવાઈ રહી એમાં. એવો મસ્ત પ્લાન બનાવ્યો, પણ કે બોક્સ જ ન મળ્યું, મારે સિયા હમાઈ જાય ને એવું. વાગી ગયા છે ચાર, સવા ચાર જેવું, અને હું ને વર્ષાબેન જઈએ છીએ. ક્યાં વર્ષાબેન જઈએ છીએ?
આગળ આગળ મળીએ, જઈએ છીએ. સરપ્રાઈઝ નથી રાખવી, મોન્જીનિયસમાં જઈએ છીએ કેક લેવા માટે. સાબજીને નથી કીધું, સાબજીને એવું કીધું કે વર્ષાબેનને નેલ પોલિશ લેવી છે ને, એટલે એમની હારે હું ને સિયા જઈએ છીએ સત્યમમાં. એને સિયા દીકરો, સિયા પણ મારી રેડી થઈ ગઈ છે મસ્ત મજાની. અને ચલો આપણે આવ્યા હતા મોન્જીનિયસમાં, તો અહીંયાથી આપણે કેક લેવાની હતી, એની ખરીદી થઈ ગઈ છે. એને સિયા દીકરો તો એની ખરીદી કરી લીધી છે ને બા હમણાં આવે છે લઈને. સાબજીને સરપ્રાઈઝ આપવાથી એક અહીંયાથી લીધું છે અને બીજી સરપ્રાઈઝ છે તો તમને આગળ જઈને ખબર પડશે. અત્યારે તમને પણ નહીં કહીએ, ત્રણ જગ્યાએથી જવાનું હતું. આવી જાઓ, જલ્દી કરો, હવે સિયા નથી રહેતી. થઈ ગઈ શોપિંગ? બસ જો આઠ લાખ થલકા ભરી લીધા છે અને સાવજી માટે નાની એવી ખરીદી કરી, બહુ મોંઘી મોંઘી નહીં હે ને.
આવો આવો.
અમારે વર્ષાબેન હોય એટલે કઈ ઘટે નહીં. હારે હું સિયાન રાખું અને પસંદ કરવા લાગુ અને બાકી બધું અમે લેતા જઈએ, એ બધું સામાન હારતા જાય રાખતા જાય કરતા જઈએ. ચલો આજે anniversary છે તો થોડુંક સરપ્રાઈઝ સરપ્રાઈઝ હોય, એટલે આપણે થોડુંક સરપ્રાઈઝ કર્યું તો હવે થોડુંક સરપ્રાઈઝ સાબજી તરફથી છે. આપણું સરપ્રાઈઝ નું રાજ હજી ખુલ્લું નથી, કેમ કે એને જાણી લે તો બહુ બધી વાર લાગશે એટલી બધી. તો સાબજીનું સરપ્રાઈઝ એ છે કે ક્યાંય જઈ શકે એમ તો છે નહીં. એમણે સેવિંગ વાળા ભાઈને જ ઘરે બોલાવી લીધા અને ઘરે જ પાર્લર ખોલીને તૈયાર થવા લાગ્યા.
વરાજો તો બનવું પડે ને જ મારે
એ વાત હાજી, પણ અત્યારે તો જાન આપણી ઘરે પહોંચી ગઈ હતી ક્યારની.
પાછું તો આ વખતે રાતના મેરેજ છે એટલે
એવું છે, રાતના મેરેજ રાખ્યા છે.
રાતના રાખ્યા.
શું વાત છે. સલૂન નું નામ બોલી દો તમે.
આમાં
બિનાકા સલૂન. એડ્રેસ?
આ ભાઈને ઓળખતા જ હશે, નાની દુનિયા મોટું નામ થાય.
એ વાત બી સાચી.
હમ
તો બસ હજી એ તૈયાર થાય છે તો થોડીક તૈયારી ધીમે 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 હાલે છે આપણી, ધપે છે. અને સિયા બેબી અત્યારે આરામ કરે છે, જાગી જાય પછી જોઈએ શું શું ધમાલ મસ્તી કરીએ છીએ. ચલો ફાઇનલી હવે સાબજીની સરપ્રાઈઝ નો પ્લાન પૂરો થઈ ગયો ને આપી દઈએ. તો એમણે દાઢી વાઢી કરી લીધી છે અને આપણે ખોલીએ ને એની પહેલા તેમણે ખોલીને જોઈ લીધી કે લઈ આવી છે, લઈ આવી છે, હું લઈ આવી છે ઈ.
સરપ્રાઈઝ માં લઈ આવી છે આપણે કેક લઈ આવી છે.
અને આ પેક કરાવ્યું હતું ઈ છે, જો એ ખુલે પછી ખબર પડે હું થાય ને.
ઈ
બાકી એને ગેસ તો મોટું બધું કરીને દઈ દીધું છે, કોઈને ગેસ ન થાય એટલી વાત સારી છે.
હા હાલો,
અને આવી કંઈક આપણી કેક છે anniversary.
એ એ નથી કરવું
એમાં લગાડવું પડે ઈ નથી એમ હાલે.
હેપી anniversary નો ટેગ હે, હું નથી કરવું, મારે કેક ની કઈ વેલ્યુ જ નથી.
એવું છે. લે હાલે લે
તો એ શું છે?
કેવો ધક્કો ખાધો તો મેં તડકાનો, ભગવાન
તડકાનો મેં જો વતું કરાવ્યું, દાઢી કરાવી, તોય મેં આવું કર્યું.
મારા હારે સિયા હોત નથી તોય આવું કરે છે.
ઈ નથી કરવાનું હો, ઈ સાહેબ ઈ નો કરે.
ફૂંક નથી મારવાનું. ચાલુ કરી દીધી.
ચાલુ એમાં સારું છે ને. આમાં શું હોય આપણે છોકરા વાળાઓને કાસિયા માં દીકરા આટું હે કે લે ખા તું તમ તારે મોજ કર, જા જીલે આપની જિંદગી.
સિયા એવું કરશે, મારા બાનો કેક કટ કરશે.
હે સિયા એવું કરશે ને મારો દીકરો. આ સરપ્રાઈઝ કઈક ગોઠવી હતી અમને ને આવી કઈક સરપ્રાઈઝ છે. હવે આ બોક્સ ની અંદરથી હું નીકળે એ તો અમારે જોવાનું છે. anniversary આની એકની કેમ હોય એની જેમ એકલી એકલી કટ કરે છે. હું વાતું કરું તમારી આવું છે બધું. બોલો
એ નથી
થઈ ગઈ.
આ આઠ વાળામાં આટલો ફેરફાર આવ્યો આપણા લગ્નમાં.
કરતા સિયા કરે.
સિયા કેક કટ કરે છે. પહેલી વાર સિયા આવી ને આપણી લાઈફમાં,
એવું છે,
પેલી anniversary છે ને?
એટલે સિયા કેક કરે છે.
સિયા કરે છે,
સિયા કેક બી ખવડાવશે. પપ્પા કેક ખાઈ લો કે સિયા ખાશે?
સિયા ખાય ને એ જોઈ લે જોઈ લે.
લે.
હા, એમ નો
ચાકુ જ નથી ફૂગતી પણ.
લે લે.
સિયા.
માં દીકરો એ હવે નથી ખાવાનું. હમ નો ખવાય, બસ એટલું જ હોય. હમ જો નીચે પડ્યું.
વાંધો નહીં, બોલો. હા,
તારે ખાવું?
આ ચોકલેટ પકડી, ચોકલેટ એક એને પકડાઈ દેવાય.
હમ
વિડીયો વચ્ચે આપે તો.
બસ, તો આવું કંઈક નાનું એવું સેલિબ્રેશન રાખ્યું હતું આપણે. મેં તો નહોતું રાખ્યું, આમને રાખ્યું હતું. તો આવું બધું હાલે રાખે નાની નાની દુનિયામાં મોટું મોટું કામ.
આ મોટું હાલો સાહેબજી, anniversary ની મોટા મોટી ગિફ્ટ.
મોટા મોટી ગિફ્ટ છે આ આ વર્ષની મારા anniversary.
હા, એ અને આ સેકન્ડ ગિફ્ટ છે તમારી anniversary.
મારો દીકરો, thank you so much. આપણે તો ક્યાંય જઈ ન હોય ગયા. એ બેન બા રાયડું નાખું માં.
એમાં નો
આપણે તો ક્યાંય જઈ નથી શક્યા, એટલે આપણે તો અહીં નહીં. હવે જોવાનું એ છે કે આની અંદરથી નીકળે છે શું? એકો દૂડી તીડી કે ગલ્લો બાઈસા રાણી.
ગલા બાદશાહ રાણી.
એકા એકા ત્રણ એકા.
ત્રણ એકા ખોલ નાખું.
અરે અરે, કોલ નાખો તો ત્રણ એકા કાઢો બીજું.
હાલો ખોલું.
ઊંધું કાગળ તો હે.
જય સત્યમ બાપા.
સત્યમ બાબા નથી, બેગ પડી હતી પણ તમે નામ નો વાંચી શક્યા.
જીનિયમ લેધર બેલ્ટ. બોક્સ બીજું હોય, હંમેશા અંદરથી નીકળે બીજું. આવા આપણે આઠ વર્ષ વહી ગયા છે, એટલે
નવમા વર્ષે પોપટ કરવાનો છે.
આખો આટલી બધી એને કેવાય યાર ટેપુ ચોટાડે.
અમે નથી કીધું એને ચોટાડવાની, એની રીતે એમને કરી દીધું તો મારે જ નાનું કહેવાય.
અને એ પાછા મોટા મોટા પટ્ટા છે.
ઈ જ વાત છે ને,
એક તો આને ખુલી નીચે ઘડી
ગિફ્ટ કેવડી છે એમાં એમ વિચારવાનું.
ઈ જ વાત છે.
ગિફ્ટ બોક્સ પ્રમાણે ગિફ્ટ નહીં હોય, અંદર નાની જાય છે.
બોક્સ અંદર બોક્સ.
અને હોય તો તમારે એને
અને મોટી હોય તો તમે શું કરી દો? મને શું ગિફ્ટ આપશો?
મોટી હોય તો તો ટકો કરી નાખું
મને શું ના, એ નથી કરવા.
એક ટકો
મને શું ગિફ્ટ મળશે?
તને.
હજી એક
રિટર્ન ગિફ્ટ મને કંઈક મળે ને anniversary.
જો આપણો ગેસ સાચો જ નીકળે, કીધું તું ને. એમ જોઈ
કેવો ગેસ નીકળો?
હે સાહેબ, હે
એ જ કીધું તું.
કીધું તો એ સાચું પડ્યું હો.
કીધું તું ને આપણે.
ભાઈ, બીજું કઈ તાત્કાલિકમાં મળે નહીં બહુ.
એમ તો હું ત્રિકાળ જ્ઞાની છું, ત્રિકાળ.
મારો હાથ આપે એમાં.
હું આ હમણાં આપણે પગ ભાંગ્યા ને એટલે હાલે આ પહેરવામાં, બીજું કઈ નથી. બરોબર ને? મારી વાલી એમ તો સારું વિચાર્યું મારા હાટું.
એકદમ જો કપડાને તમારી આગળ ઢગલો છે, સોનું તમે પહેરો છો, ચાંદી તમે પહેરો નહીં, તમારે બીજું ઓપ્શનમાં ગોતવું શું તમારા માટે?
હમ હમ Thank you so much.
ગમ્યું તમને
હા,
બે પીસ જ
મટીરિયલ? ગમ્યું?
મટીરિયલ સારું છે.
પોણા આઠ વાગી ગયા છે અને બસ આપણે ઓનલાઈન ઓર્ડર કર્યો હતો આપણો પીઝાનો ને એ બધો, તો એ બધું આવી ગયું છે ને સાથે આપણે લીધું છે અહીંયા થમ્સઅપ.
સિયા મારી લાડકવાઈ દેવની દીધેલ છે, વાયરા જરા ધીરે જોડીમાં ભળેલ છે.
આજે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીએ છીએ આમની સાથે અને બેકગ્રાઉન્ડમાં તમને હાલરડાનો અવાજ આવતો હશે, તો બંને અવાજ કદાચ ખબર નહીં તમને સંભળાતું હોય કે ના સંભળાતું હોય, પણ પેલા ખાઈ પી લઈએ પછી પાછા આપણે આગળ વિડીયો કન્ટિન્યુ કરીએ છીએ.
રમશું ઘરે કાલ સવારે જૈન દિને જી, ગૌરી ગાયના દૂધની પછી રાંધશું મીઠી ખીર, મીઠી મીઠી આંબલી તારા હાથ.
મગાવ્યો હતા આપણે અહીંયા લા પિનોઝમાંથી પીઝા અને બીજું છે પાસ્તા. તો આવું કંઈક આપણું anniversary ખાણું મગાવેલું છે.